નમસ્કાર મિત્રો, તો તમે વિડીયો તો જોઈ જ લીધો હશે કે ચૈતરભાઈ વસાવા વિડીયોની અંદર કહી રહ્યા છે એના પ્રમાણે કેટલા ગુસ્સામાં છે અને એ એમ કહે છે કે સરકારને કેમ કહી દો કે ભલે તમે આર્મી આર્મી મૂકી દો તો પણ અમારી સાથે કંઈ ના કરી શકે. એનું કારણ એ છે કે અમારી પાસે પણ હથિયાર છે, અમે પણ લડી શકું છું અને વગેરે આવા શબ્દો કહે છે. તો મિત્રો, ખાસ નોંધ કે આ વિડીયો જૂનો છે, એટલે કોઈ પણ ભાઈ કંઈ પણ ખોટી કમેન્ટ કરતા નહીં. આ વિડીયો એટલા માટે જ બતાવ્યો છે કે કદાચ આવો ગુસ્સો કાલે એટલે કે આઠ તારીખના રોજ આપણને જોવા મળી શકે છે, એટલા માટે જ આ વિડીયો મેં અપ સાઇટમાં રાખ્યો છે. એટલે જ સૌ પ્રથમ મેં વિડીયો બતાવી દીધો છે. એટલે જે ભાઈ પૂરો વિડીયો જોશે કે તો એવી કોમેન્ટ કરશે જ નહીં કે જૂનો વિડીયો છે, કેમ કે મેં પૂરતી માહિતી વિડીયોની અંદર આપી દીધી છે. અને હવે ચૈતરભાઈ વસાવા આઠ તારીખના દિવસે એટલે કે કાલે જેલની બહાર આવશે ત્યારે આપણને માહિતી મળી જશે કે ચૈતરભાઈ વસાવા શું પગલું ભરે છે અને શું નથી ભરતા.